હેલો મિત્રો, આપણે નવા વ્લોગમાં તમે સ્વાગત કરું છું અને તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે પાછા ઘરે. હજી આવ્યા જ છીએ અને આપણે જે દિવસે વ્લોગ ચાલુ કરવી એ દિવસે જ કે આપણે અપલોડ કરી દેવી છે. તો આ હજી આવ્યા જ છીએ, કારણ કે તમે જોઈ શકો છો અહીં કેટલો બધો વરસાદ આવે છે. ના કાંઈ વરાપ થતી નથી અને વરસાદ નતો આવતો એટલા માટે ઘરે બી આવ્યા છે સામાન લઈને. હજી આવ્યા છીએ ને અહીં વરસાદ છે બહુ. આ બાજુ તમે જોઈ શકો છો બધે પાણી ભરાઈ ગયું ને આ બાજુ પાણી તમને હજી દેખાડું, તમે જોઈ શકો છો. હજી વરસાદ બને રહ્યો છે, પલ્લી ગયા સામાન ઉતાર ઉતારમાં વરસાદ આવ્યો હતી. હાલો તમને પાણી દેખાડ્યું. તો મિત્રો તમે જોઈ શકો છો પાણી કેટલું આવી ગયું છે અહીં. આપણા ફળિયામાં અહીંયા તમે પાણી લાટશે. તમે જોઈ શકો છો સારી બાજુ અંધારેલું છે, હજી વરસાદ આવશે એવું લાગે છે. તો તમને નીચે જઈને દેખાડ્યું. તો તમે જોઈ શકો છો અહીં લગન પાહું પાણી પોગી ગયું છે કે ડેલે તો ઓલા લગન પાણી છે, તમે જોઈ શકો છો. તો વરસાદ અહીં તો બહુ છે, ના બહુ નતો, અહીં વરસાદ બહુ છે, તમે જોઈ શકો છો. ઓલા બાજુ માંડવીને એવું છે, બધા નુકસાન બહુ થઈ ગયેલું છે. આ બાજુ માંડવીના ખેતર છે, તમે જોઈ શકો છો. અહીં ઢગલો ઢાંક્યો છે સારો લાનો, એ બધું પલળી ગયું છે. હજી સાટા આવે છે, તમે જોઈ શકો છો. ચાલુ વરસાદમાં આપણે બ્લોગ બનાવી છીએ ને આ બાજુ કી બહુ વરસાદ આવે એવું છે, તમે જોઈ શકો છો. અને વરસાદ આવવાને લીધે કેવું થઈ ગયું તમે જોઈ શકો છો, સહળે એવું થઈ ગયું છે. આ બાજુ વરસાદને લીધે પાણી ભરાઈ રહેતું હોય એટલા માટે આવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આ બાજુ માંડવી છે અને કાઢેલી છે, તો તમે જોઈ શકો છો આખું પાણી થઈ ગયું. વરસાદ આવવાને લીધે હવે બગડી જશે, તમે જોઈ શકો છો. આ બંને લીધે કંઈ દેખાતું નહીં. અહીં ઠેઠ ઓલા લગન છે અને અહીં લગન આ માંડવીમાં નુકસાન છે. અને ઓલા બાજુ તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. તો તમને નીચે જઈને દેખાડ્યું મિત્રો. તો તમે જોઈ શકો છો અહીં સામાન ક્યાં હજી પીડો જ છે, આ બાજુ બધું સામાન પીડો છે. તો હાલો બહાર જવી. તો એટલું બધું પાણી આવી ગયું છે અને તમે જોઈ શકો છો તો એટલે પાણી પડે છે અને આ બધું બધે પાણી જ ભર્યું છે. તો તમે જોઈ શકો છો તો આ ખાલી કેટલું બધું પાણી આવી ગયું છે અને આ ઘરની આગળ એટલું પાણી છે. તો તમે જોઈ શકો છો એટલું બધું પાણી છે. અને તમારા ગામમાં કેવું પાણી છે એ પણ જણાવો. તો આ વ્લોગ તમને પસંદ આવે તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.